નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ભાદર નદીના કિનારેથી દેશી દારૂનો આથો સહિત દેશી દારૂ એક લાખ પંચોતેર હજાર રૂપિયાના મુદ્દામાલને ઝડપી પાડવામાં આવ્યો. એકત્રીસ ડિસેમ્બરની પૂર્વ સંધ્યાએ રેડ કરતા આરોપીની મેલી મુરાદ ઉપર અ, પોલીસ દ્વારા પાણી ફેરવી નાખવામાં આવ્યું. ભારત દેશમાં રહેતા ભારતીય નાગરિકો પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી ભારતીય સંસ્કૃતિને ભૂલી રહ્યા છે. સાથે એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીની આડમાં દારૂ પીને છાકટા થતા હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બર પહેલાં દારૂ જુગારના આરોપીઓને ગોતી ઇંગ્લિશ દેશી દારૂ બનાવતા વેચતા લોકોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવી. ત્યારે સુરેન્દ્રનગર એલસીબી પેરોલ ફર્લો સ્કોડ દ્વારા અલગ અલગ ટીમ બનાવી સુરેન્દ્રનગર જિલ્લામાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે L C B P I જે જે જાડેજા, P S I જે Y Pathan, parole furlough squad P S I R H Jhala સહિતના સ્ટાફને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે સાયલું તાલુક સાયલા તાલુકાના ધજાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નરડા ગામની સીમમાં કારુભાઈ માનસીભાઈ પોતાના કબજા ભોગવટાની વાડીમાં મોટા પાયે દેશી દારૂ બનાવવા માટેનો આથો અને તૈયાર દેશી દારૂનો જથ્થો છુપાવી રાખ્યો છે. આથી L C B P I જે જે જાડેજા, P S I જે Y Pathan, parole furlough P S I R H Jhala, L C B સ્ટાફના પ્રવીણભાઈ કોલા, વજાભાઈ સાનિયા, મેહુલભાઈ મકવાણા, પેરોલ ફર્લોના સ્ટાફના જયપાલસિંહ પરમાર દ્વારા રેડ કરતા દેશી દારૂ બનાવવાનો આથો અઠ્યાવીસો લીટર અને તૈયાર દેશી દારૂ પાંચસો પચીસ લીટર અ, ઝડપી પાડવામાં આવ્યો હતો. મુદ્દામાલની ટોટલ કિંમત એક લાખ પંચોતેર હજાર અ, થવા જઈ રહી છે. આરોપી કાળુભાઈ વિરુદ્ધ ધજાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી હતી. એલસીબી પેરોલ ફર્લો સ્કોડ દ્વારા ક્વોલિટી કેસ કરતા સુરેન્દ્રનગર જિલ્લામાં દેશી દારૂ બનાવતા અને વેચતા, ઇંગ્લિશ દારૂનો ધંધો કરતા આરોપીઓમાં હાલ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડ દ્વારા ધજાડા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર રેડ કરતા મોટા પ્રમાણમાં અ, દેશી અ, અ, દેશી દારૂ બનાવવાનો આથો અને તૈયાર દેશી દારૂ જે પાંચસો ને પચીસ લીટર જેટલો થવા જાય છે, તેનો તેટલો બધો મુદ્દામાલ અ, અ, ઝડપી પાડવામાં આવી તેમના દ્વારા ક્વોલિટી કેસ કરવામાં આવી રહ્યો છે.